હેલો, આજે હું તમારી સાથે શેર કરીશ ગણપતિ દાદા અને બાળકોના પ્રિય એવા મોતીચૂરના લાડુ બનાવવાની રેસીપી. અને તેમાં પણ મેઇન વાત તો એ છે કે આ લાડુ બનાવવામાં મેં કોઈ પણ આર્ટિફિશિયલ કલર કે એસેન્સનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો. અને આ લાડુ બનાવતા ફક્ત અડધો કલાક જેટલો સમય લાગશે અને તમે જોઈ શકો છો કે કેવા સરસ દાણેદાર બન્યા છે. તો પછી ચાલો ફટાફટ જોઈ લઈએ કે આ લાડુ કઈ રીતે બનાવાય છે, પરંતુ તે પહેલાં જોઈએ કે તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો આજે આપણે ફક્ત એક જ કપ ચણાના લોટનો ઉપયોગ કરી અને લાડુ બનાવવાના છીએ અને તેમાંથી લગભગ 11 જેટલા લાડુ બનવાના છે. તો સૌથી પહેલાં આપણે લોટને ચાળી લઈશું. હવે અત્યારે તેમાં અડધો કપ પાણી એડ કરીશું અને બંને વસ્તુને આપણે એટલી સારી રીતે મિક્સ કરીશું ને કે તેમાં બિલકુલ જ લમ્સ ના રહી જાય, એટલે કે ગાંઠો ના રહી જાય, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને મિક્સ થઈ જાય તે પછી તેમાં આપણે પા કપ બીજું પાણી એડ કરીશું અને તેની સાથે જ એક ચૂટકી ભર જેટલો બેકિંગ સોડા એડ કરીશું. અને પછી આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને જ્યારે સારી રીતે મિક્સ થઈ જાય ને તે પછી લગભગ અડધીથી 1 મિનિટ સુધી આ રીતે તેને સતત ફેટીશું. તો બસ બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, તેવું આ ટાઈપનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે એક પેનમાં આપણે ઘી ગરમ કરીશું. તમે ચાહો તો ઘીને બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ લાડુ તો હંમેશા ઘીમાં ટેસ્ટી લાગતા હોય છે, તો મેં ઘીનો ઉપયોગ કર્યો છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને ચમચાની મદદ વડે થોડું થોડું બેટર આપણે આ રીતે ગરમ ગરમ ઘીમાં મૂકી અને તળી લેવાનું છે. જો આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ મોતીચૂરના લાડુ ઘરે બનાવશો ને તો લગભગ અડધા કલાકમાં તો લાડુ બનીને તૈયાર થઈ જશે. અને એકવાર બનાવ્યા પછી એટલા ટેસ્ટી બને છે ને કે વારંવાર તમે તે ઘરે જ બનાવતા થઈ જશો. અને ઘીમાં મૂક્યા પછી એકાદ મિનિટ પછી તમે જોશો ને તો આ રીતે આપણા બેટરમાંથી સરસ ફૂલેલા વડા બનીને તૈયાર થઈ જશે. તો હવે આ વડાને આપણે ઉલટ પુલટ કરીને સરસ ક્રિસ્પી થાય અથવા તો ડાર્ક ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લઈશું. તો બસ આ વડાનો કલર આવો ડાર્ક થાય ને ત્યાં સુધી આપણે તેને તળવાના છે. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રહે કે ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ ના હોવી જોઈએ. જો ગેસની ફ્લેમ હાઈ હશે ને તો ફટાફટ આવો કલર તો આવી જશે, પરંતુ તે અંદરથી કાચા અને પોચા રહી જશે. અને એવું ના થાય તે માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને બાકીના બેટરમાંથી પણ આ જ રીતે વડા બનાવીને તૈયાર કરી લઈશું.
અને જ્યારે આ બધા જ વડા એકદમ ઠંડા થઈ જાય ને તે પછી જો તમે ચેક કરશો તો તે એકદમ સરસ કડક અને ક્રિસ્પી હશે. અવાજ પરથી જ તમને આઈડિયા આવી જતો હશે કે તે કેટલા કડક અને ક્રિસ્પી છે. તો હવે આ બધા જ વડાને આપણે લઈ લઈશું મિક્સરના જારમાં અને તેને ક્રશ કરીશું. આપણે તેને એકદમ ઝીણું નથી ક્રશ કરવાનું, થોડું દરદરું રહે ને તેવું ક્રશ કરવાનું છે. તો લગભગ અડધીથી 1 મિનિટમાં તે આ રીતે દરદરું પીસાઈને તૈયાર થઈ જશે. તો હવે ચાસણીની પ્રોસેસ. તો તેની માટે એક પેનમાં આપણે અડધો કપ પાણી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ખાંડ આપણે 1 કપ લઈશું, પરંતુ ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા તો ઓછી પણ લઈ શકો છો. તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું અને સાથે થોડું કેસર પણ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું અને લગભગ 4થી 5 મિનિટ સુધી ગરમ કરીશું. આજની આ રેસીપીમાં મેં આર્ટિફિશિયલ કલર કે એસેન્સનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો, તો તેના બદલે મેં કેસર અને ઇલાયચીનો ઉપયોગ કર્યો છે, તો તે તમે બિલકુલ જ સ્કીપ ના કરશો. ચાસણીને બનતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. વચ્ચે મેં તેને 1થી 2 વાર મિક્સ કર્યું છે અને જ્યારે આ રીતે તે સતત ઉકળવા માંડે ને ત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. ચાસણી આપણે પૂરી એક તારની પણ નથી કરવાની, બસ આ રીતે આંગળી અને અંગૂઠો એકબીજા સાથે થોડો ચોટે ને તેટલી જ આપણે ચાસણી બનાવીને રેડી કરવાની છે. હવે જે વડા બનાવીને આપણે ક્રશ કર્યા હતા ને તેને આ ચાસણીમાં એડ કરીશું અને જ્યારે તે ચાસણીમાં એડ કરીએ ને ત્યારે ચાસણી થોડી ગરમ હોવી જોઈએ, બહુ ગરમ નહીં અને બહુ ઠંડી પણ નહીં, પરંતુ આપણે જેને વોર્મ કહીએ ને તેવી હોવી જોઈએ. અને તે પછી બંને વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને આ વડાનું જે મિક્સચર છે ને તે બધી જ ચાસણી એબ્ઝોર્બ કરી લેશે અને તે એકદમ સરસ ઠંડુ પણ થઈ જશે. તો હવે આપણે તેને લગભગ અડધા કલાક સુધી રહેવા દઈશું. તો આ મિક્સચર હવે એકદમ ઠંડુ થઈ ગયું છે. આ ઠંડુ થઈ જશે ને ત્યારે તેનું સ્ટ્રક્ચર લગભગ આ ટાઈપનું આવી જશે. તમે હાથેથી પ્રેસ કરીને જોશો ને તો ઇઝીલી તમે તેમાંથી લાડુ વાળી શકશો. તો આ સમયે હવે આપણે તેમાં એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી અને થોડી સમારેલી બદામ. તમે તમારી પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તેમાં એડ કરી શકો છો. બસ હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તે પછી તમારે જે સાઇઝના લાડુ વાળીને તૈયાર કરવા હોય ને તે સાઇઝથી થોડો માવો હાથમાં લઈશું. આ રીતે બંને હાથની મદદ વડે તેને ગોળ ગોળ ફેરવી અને ગણપતિ દાદાને પ્રિય એવા મોતીચૂરના લાડુ તૈયાર કરી લઈશું.
અને પછી તેને પિસ્તા અથવા તો બદામથી ગાર્નિશ કરીશું. તો બસ, બાકીના લાડુ પણ આ જ રીતે તૈયાર કરીશું અને ગણપતિ દાદાને સૌથી પહેલાં ધરાવીશું. તો તમે પણ આ રીતે મોતીચૂરના લાડુ જરૂર ટ્રાય કરજો. ઘરના દરેક લોકોને તે બહુ જ પસંદ આવશે અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનો બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.